સમગ્ર ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ચર્ચાનો મુદ્દો બનેલ પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ હવે રાજકોટથી સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રથી ગુજરાત પહોંચ્યો છે અને હવે એ રેલો કચ્છ સુધી પણ પહોંચ્યો છે. પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ હવે દિવસે ને દિવસે વધતો હોય એવું દેખાય છે. આજે અબડાસાના અમુક ગામમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાના ચૂંટણી પ્રચારને પણ ગામમાં પ્રવેશ દેવામાં આવ્યો ન હતો એવા વીડિયો પણ વાયરલ થયા છે. આ સમગ્ર ઘટના વધુ વકરે એવી ભીતિ સેવાઈ રહી છે. બીજી બાજુ કરણી સેનાનો વિવાદ, ત્રીજી તરફ મહિલા શક્તિનો વિરોધ, આ તમામ મુદ્દાની વચ્ચે આ વિવાદ હવે કચ્છ સુધી પણ પહોંચ્યો છે. ત્યારે કચ્છના અબડાસાના આ ગામમાં જે વીડિયો વાયરલ થયો છે એ ઘણું બધું કહી જાય છે અને હાલ આ જે દ્રશ્ય જોઈ શકો છો એ ચોક્કસ બતાવે છે કે હવે ક્ષત્રિય સમાજ એ સૌરાષ્ટ્રનો હોય કે કચ્છનો હોય, નારાજગી ચો તરફ દેખાય છે. જો કે આ રથને ગામમાં આવવા દેવા માટે અમુક અગ્રણીઓએ સમજાવટ પણ કરી હતી, અમુક ક્ષત્રિય યુવાનોએ પણ સમજાવટ કરી હતી, મધ્યસ્થીનો પ્રયાસ પણ કર્યો હતો, પણ ઘણા ગામના ક્ષત્રિય યુવાનોએ એ વાતનો સ્વીકાર ન કરી અને રથને ગામમાં ન આવવા દઈને અને રથમાં લાગેલા લાઉડ સ્પીકરો પણ ન વગાડવાની ચીમકી આપી હતી. અને આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે વિવાદ વકરી રહ્યો છે અને ચૂંટણી પ્રચારને ઘણા ગામમાં આવવા પણ દેવામાં આવતો નથી. ત્યારે રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે એક વ્યક્તિના કારણે, એક વ્યક્તિને ન હટાડી શકવાના કારણે સમગ્ર પક્ષને પણ ક્યાંક ને ક્યાંક આની ભરપાઈ કરવી શકાય. સમગ્ર પક્ષને પણ આ ત્યારે એક વ્યક્તિના કારણે પણ સમગ્ર પક્ષને ભરપાઈ કરવી પડે એવા એંધાણ દેખાઈ રહ્યા છે.